સિહોર ખાતે રાવળદેવ સમાજ દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું.
અને આપણે ટ્રાફિક ના અડચણ રૂમ ન થાય ને એ બરોબર છે. બગડે કા તરત બગડે કરો તો વધારે સારું, આપણે વધારે ટ્રાફિક ને નડિયા નહીં ને એ રીતે.
લઈ જાઓ પછી.
2 મિનિટ રહીને બાઈક
ભાઈ, એટલે મને બધું આવી ગયો યાર, કોઈ મને.
મળીને આવી પછી.
રાહુલનું બોર્ડ લઈ લે. ચાલુ નથી ને કોઈનું કાંઈ કંપનીનું થઈ ગયું.
આવી જાઓ. હા, ધીમે ધીમે સાહેબને મળી આવે. જે રજૂઆત કરો.
ઓકે, એ બેસીને કરો. લાવો, સાઈન કરવાની છે કે મારે?
હા, એમ ઓલો ઇન્વર્ટની કોપી આપો તો ભાઈ, પેલો આપણો ઇન્વર્ટ કોપી કાર્યકર્તા.
કોની કોપી લાવો? વોટ્સએપ આવે છે.
હા, વોટ્સએપ આવે છે, જોતા હશો.
હા હા, ઓકે ઓકે
એમાં સર, થોડા સમય પહેલાં જયદેવ ચરણજી નામના મહારાજે વ્યાસપીઠ પરથી ભુવા ખોટા, રાવળદેવ, ડાકડમરૂ વિશે, અમારા આખા સમાજ વિશે અભદ્ર ટિપ્પણી કરી છે. તો અમારા આખા સમાજની લાગણી અને એવી માંગણી છે કે કાયદેસરની કડકમાં કડક જે કાયદાના નિયમ મુજબ કાર્યવાહી થાય એવી એક અમારા સમાજની, આખા સમાજની. આની પહેલાં અમે રાજકોટ કાર્યક્રમ કર્યો, પછી ભાવનગર જિલ્લામાં, હવે સિહોર તાલુકામાં, હવે તાલુકા જે કાંઈ બાકી હોય ને ત્યાં કાર્યક્રમ આપવાના છીએ. તો આખી એવી અમારી લાગણી છે કે વહેલામાં વહેલી કાર્યવાહી થાય અને કાયદેસર કાર્યવાહી થાય એવી એક અમારી રજૂઆત છે, એટલે આવ્યા છીએ.
ઓકે, કલેક્ટર સાહેબને હું પહોંચાડી દઉં છું.
ઓકે સર, ઓલી કોપી આવી ગઈ આપણી? મળી ગઈ.
નારાયણભાઈ, ગામ સખવદર, જાતે રાવળદેવ જોગી જ્ઞાતિ. વિશેષમાં કહેવાનું કે સાધુએ, જે સાધુ ન કહી શકાય, જન્મથી જે જોગી હોય, જેના જન્મથી ભગવું હોય એને ભેખ કહેવાય. બાકી નકલી રંગમાં કપડા રંગે એ સાધુ નહીં, શેતાન. અને એ સાધુએ અમારી જો આ સમાજ વિશે, ભુવા વિશે, ડાક વિશે પરંપરા આદિ અનાદિથી આવતા અને એને જો ઠેસ પહોંચાડી હોય તો આખા અમારા સમાજને એ વિશે બહુ દુઃખ થયું છે. અને હું એવું કહેવા માંગુ છું કે એમ કહે છે કે ડાક ડમરું અને ભુવા ઢોંગ છે, ધતિંગ છે, તો એ બરોબર એને માટે યોગ્ય ન કહેવાય. મેન્સ, સ્ટેજ અને વ્યાસપીઠ એના ત્રણેયના પ્રકાર અલગ અલગ હોય છે. મેન્સ કોને કહેવાય, સ્ટેજ કોને કહેવાય અને વ્યાસપીઠ કોને કહેવાય, એ મહારાજને પહેલા સમજવાની જરૂર છે. અને આ જે બાપુ જે બોલ્યા છે, જે બાપુ હોય કોબડીના છે એમ કહે છે, જયદેવ દાસ અને જયદેવ શરણદાસ, એ બાપુને પહેલા એ વિચાર કરો કે કોઈ પણ સમાજની લાગણી દુભાવવાનો કોઈનો અધિકાર નથી અને કોઈ સમાજ નાનો નથી. કીડીથી માંડી કુંજર સુધીનો હવ હવનો સમાજ હવની માટે આમ જો મહાન જ હોય છે. તમને કદાચ એવું હોય કે હું વ્યાસપીઠથી ગમે એનું ગમે એવું સૂચન કરી કોઈ ન બને.
અને એક પુરાણ વાંચે કોઈ દી વક્તા ન બનાય. એ પેલા હું કહું છું જાહેરમાં કે એક પુરાણ વાંચે ને એનાથી વક્તા વ્યાસપીઠનો અધિકારી ન બનાય. પેલા એને 18 પુરાણમાં ઉતરવું જોઈએ કયો સમાજ કેમ છે, અને પછી આવી ટિપ્પણીઓ કરાય. એટલે અમારા સમાજને એ વિશે બહુ દુઃખ થયું છે. અને એમ કહેતા હોય ઢોંગ છે, ધતિંગ છે, તો હું એવું પણ કહેવા માંગુ છું કે એ મહારાજે કદાચ ભાગવત સપ્તાહ કરી હોય, કથા કરતા હોય, તો ભાગવતનો નિયમ એવું છે કે વાંસની હાથ કાતળી ફાટી જાય. જો એ હાથ કાતળી ન ફાટે તો તમે ધતિંગને ઢોંગ નથી કર્યું. જો તમારામાં તાકાત હોય કે કથા વાંચી અને જો તમે હાથ કાતળી વાંસની ફાડી નાખો તો હું સત્ય માનું. તો અમારો સમાજ કદાચ ડાક ડમર વગાડતો ને એની અંદર તમને ઢોંગ ધતિંગ લાગતો તો આખી દુનિયામાં ઢોંગ ધતિંગ જ છે. આવા કોઈ કોઈને કોઈ પકડો બેહો ને તો બાપુ એ પેલા વિચાર કરો કે તમે હાથ કાતળિયું નથી ફાડી. હાથ કાતળી સુખદેવજી મહારાજે એક જ ફાડી છે, બાકી બધા કોઈ પણ વક્તા હોય એટલે હવ હવનું હવ ગોળ ચોરી ખાતા હોય એ બરોબર હવનું હાલવા દો. કોઈ સમાજને લાગણી દુભાવવાનો તમારો કોઈનો અધિકાર નથી.
અમુક અમુક ગામમાં તો ડોક્ટર પછી આવે, ભુવા પેલા લાવે. ડોક્ટરને પછી દેખાડે, પેલા ભુવાને દેખાડે. ભુવા એમ કે નથી સારું થાય એમ તો દવાખાને લઈ જાય લે. પણ બહુ ભૂત ભુવા ડાકલામાં ન પડતા. આ અત્યારે જે હાલ્યું છે ને ગામડે ગામડે ડાક ડમરું, હે મને તો ઘણીવાર વિચાર આવે આ બધું બંધ થવું જોઈએ. આ સમાજ ગેરમાર્ગે લૂંટાઈ રહ્યો છે બાપ. આમાં છે ને 90% તો ખોટા ધૂણે પાછા, 90%. તમે ડાકલામાં ગયા ક્યારે? ડાકલા વગાડતા ને ઓલો ચાલુ કરે રાવળ, એ ધીમે ધીમે ચાલુ કરે, ઢોંગ છે ધતિંગ છે, ઢોંગ છે ધતિંગ, ધીમે ધીમે ચાલુ કરે. આપણને કે આ ઢોંગ છે, વયા જા ઊભા થઈ થાય. એ ધીમે ધીમે આમ ઢોંગ છે ધતિંગ છે, ઢોંગ છે ધતિંગ છે.